તો અમે અત્યારે પહોંચી ગયા છીએ પોકરણગઢમાં. હા ભાઈ, નાની ગલી જેવું છે. ભાઈ ભાઈ, જો સામે તોપ ઉપર પટલી છે ભરતી, બાકી છે ને. હું જોતો તોપ ફોડવા. તો હેપી મોર્નિંગ બધાને, કેમ છો બધા, મજાને? તો પહેલા તો બધાને હર હર મહાદેવ. તો મિત્રો એક નવો સવાર થઈ ગયો છે.
આવું પાણી શીખવાનું નો શૂટિંગ લેતો હો.
હું જો છો
પાણીનું નો શૂટિંગ લેતો.
તો ભાઈ આ પાણી ભરે છે અને ના પાડે છે, પાણીનું શૂટિંગ ન લેતા. તો મિત્રો અહીંયા આપણે ચા નાસ્તાની વ્યવસ્થા કરવાની છે.
અય
હું રહેવા દે, તમને વાંધો શું છે ભાઈ?
હવે મને વાંધો હોય
શું વાંધો છે?
એવા કે પાણી શીખવાના વિડીયો હોય.
હોય જ તેને લે. કા મિત્રો બધું ઉતારવાનું હોય ને, આમને શું ખબર પડે, ઉતારવાનું હોય ભાઈ. તમને હું શરમ લાગે છે?
શરમ સીધી.
તો પછી શું ના પાણી ભરવામાં શું ના લે, આપણે ભરવું પડે એમાં શું ના, હું ભરું છું એવું નહીં કે આ ભાઈ હું ભરું છું લે, એવું થોડુંક છે. હા એમ પાણી ભરવાનું ચાલુ છે ભાઈ અહીંયા. અને સામે ભાઈ આપણે ચા નાસ્તો બને છે અત્યારમાં. એક ભાઈની કોમેન્ટ હતી કે છે ને તમે જ્યાં રહો ને એ ગામનું નામ કહો. તો ભાઈ આ ગામના નામ એવા હોય ને યાર, મારાથી આમ બોલાય એવા ગામના નામ નથી હોતા, અઘરા નામ હોય છે ટૂંકમાં. અને બીજું તો શું કે ક્યાંક ક્યાંક ગામ ન હોય, ક્યાંક આમ કેમ આ જગ્યા છે અત્યારે અહીંયા ઉભા રહ્યા નાસ્તો ને એવું બનાવવા. તો ભાઈ આવી જગ્યા હોય ત્યાં કેમ્પ ને એવું હોય, ત્યાં ગામ થોડાક આઘા હોય, તો એવું હોય છે ભાઈ. બાકી ગામના નામ લેવા મને કાંઈ વાંધો નથી, આ તો એક ભાઈની કમેન્ટ હતી એટલે.
હાલ ડોલ ઉપર, ડોલ ઉપર લે, હાલ પછી શૂટિંગ કરજે.
હાલો ભાઈ હું ડોલ ઉપાડી પોગું સામે પેલા. હાલો ભાઈ હું ડોલ લઈને જાવ, એમાં શું ના લેવા, પાણી તો ભરવું જ પડે ને, એમાં કઈ થોડી શરમ રાખવાની હોય. હા ભાઈ પાસે શરમ બહુ લાગે. હા તો પછી શું ના.
શરમ સીધી હવે.
હવે આપણે મસ્ત શું ભજીયા બને છે ને, કા ભજીયા બને છે ભાઈ મસ્ત મસ્ત. ભાઈ અમે જ આવી છે રણુજા અને આજે અમારો દિવસ છે 12મો. અને અત્યારમાં વાગી ગયા છે સવારના 8 વાગી ગયા ને, કા 8 વાગી ગયા છે. તો રાજસ્થાનમાં ભજીયા બનાવીને ભજીયા ખાઈ લીધા અને હવે આપણે આવી ગઈ છે ચા, તો ચા પી લેવી. તો અત્યારે વાગી ગયા છે 11 અને અમે પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં કેસુમબાલા નામનું ગામ છે ત્યાં. અને આ રામાપીરનું મંદિર છે, રામાપીરનું મંદિર છે. અને અહીંયા ભાઈ આપણે બપોરનો પડાવ છે. બપોરે અહીંયા રાંધવાની તૈયારી થઈ ગઈ છે. જો 11 વાગ્યામાં રાંધવાની તૈયારી થઈ ગઈ છે અને હાર્દિકભાઈની પાછળ આવે છે. એ આવે ભાઈ, પછી એ આવે ત્યારે બધું જમવાનું બની જાય અને પછી આવીને જમી લે સીધા. અને પછી ઘડીક આરામ કરે સાંજ લગીને, પાછા સાંજે પછી ઘડીક રહીને ઉપડે. હું આજે બનાવવાનું છે બા હવે?
મગ, મગને ભાત, રોટલી, સંભારો.
મગનું શાક, મગને ભાત.
પાપડ અડદના.
પાપડ એ તે.
અડદના પાપડ.
આજ તો પાપડ છે હો ભાઈ. ભાઈ પણ મજા આવશે આજ તો ભાઈ જમવાની બપોરે હો.
અડદના.
જો મિત્રો, આ છે શેકેલું શક્કરિયું. શેકેલું મેં પહેલી વાર ખાઉં છું. મેં બાફેલા ખાધેલા, ભાઈ શેકેલા નથી ખાધેલા. પેલા તો ખોલું છું, મજા આવે ખાવાની. તમે શક્કરિયું ઉપાડ્યું એમને.
હા, સક્કરી હો ભાઈ.
પાપડ શેકાય છે જોજો હમણાં.
કાનો જો પાપડ શેકે છે, મજે મોજ હો.
એ બળી ગયો.
એ કાનો.
બે પાપડ તો ઓલરેડી બાળ દીધા છે. એ તો બળી જાય ભાઈ, ચીપ્યો નથી એટલે કા, નકર તો ભાઈ કાના ભાઈ રસોઈયા છે મોટા.
લઈ લે લઈ લે લઈ લે.
બસ ચલેગા
મસ્ત થઈ ગયું.
ભાવે થયો. એમ તો પાછા રસોઈયા છે, પકોડા ભજીયા બધું બનાવીને ખવડાવે અમને.
તો
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn.
કેમ પાલટી ઓળખાણ પડાઈ ગયા કેમ? હવે પડી ને. આજે છે ભાઈ રાજસ્થાનમાં અમારો 13મો દિવસ અને અમે પહોંચી ગયા છે બાંકના હનુમાન મંદિર. શ્રી બાંકના હનુમાન એવું નામ છે હનુમાન મંદિરનું. ત્યાં અમે પહોંચી ગયા છીએ આજે. અને ભાઈ અંદર દર્શન કરતા હોય પહેલા તો પછી આપણે વાતચીત કરીએ, બરોબર? તો દર્શન કરી લીધા હનુમાન દાદાને, હવે પાછું આગળ વધવાનું છે રણુજા તરફ.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
તો અમે અત્યારે પહોંચી ગયા છીએ પોકરણગઢમાં અને પોકરણગઢના મહેલમાં છીએ અમે અત્યારે. જોવો તમે આ બધું. ને અહીંયા આવવાની 50-50 રૂપિયા ટિકિટ છે ભાઈ, તમે જ્યારે આવો તો. અને આ બે મને મૂકીને આગળ હાલ્યા જાય છે. હાલો મહેલ જોવી. હું પહેલી વાર આવ્યો છું ભાઈ રાજસ્થાનમાં, તેના મહેલ તે જોવી કેવું છે ને કેવી મજા આવે છે ભાઈ. કાનાભાઈ છે ને આ એ આવેલા છે ઘણી વાર, તો એ નહોતા આવતા, પરાણે લાવ્યા અમે કે હાલો દેખાડો અમને તમે કેવું છે, એમને જોયેલું હોય ને પેલા એટલે. હા ભાઈ, નાની ગલી જેવું છે, આમાંથી જવાનું છે ભાઈ, નાની ગલી જેવું છે, ઉપર ભટકાઈ જાય એવું છે એવું.
હા ભાઈ, સીસીટીવી કેમેરા હું ભાઈ ભાઈ. એટલે એ ભાઈ ભાઈ બાકી છે આવો મજા આવે એવું છે ભાઈ જોવાની બધી. ભાઈ ક્યાં લઈ જાઓ ભાઈ, આ તમે ભૂલ ભૂલાઈ જાય જેવું છે બધું.
બરોબર, આવું બધું.
આરસનું.
આ ચપ્પલ ને એવું.
હા, હું હોપારી કાપવાની કુડી આવે એ છે કે
આમ જો તો રાજાને કઈ પૈસા શોખ છે?
હું એલા એ
હે, એવું નથી કે.
પગરખા. ઓ ભાઈ, અહીંથી વ્યૂ જોવો તમે. હેડો હવે આગળ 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 આગળ. What is this? I don't know. હું કાના ભાઈ કઈ નવીન છે?
એ તો નવીન જ છે આ.
હે,
આ ઓલું છાપ પાડે છે ને?
છાપો
હા, કાતરું ને એવું બધું જૂનું. હા,
તો મારા ભાઈબંધ એ બધા આયા હતા, આવું કઈ નહીં જોયું હોય એમને.
તો મિત્રો વિડીયો થોડોક લાંબો થશે પણ તમને જોવાની મજા આવશે, એટલે છે ને વિડીયો તમે બન્યા રહેજો. લાંબો વિડીયો થશે થોડોક, કેમ કે આ બધું હું તમને બતાડીશ. શેરવાણી હો ભાઈ. આગળ હવે.
આ રાજા નાના હશે તારું હોય છે? હે, આ રાજા નાના હશે તારું હોય છે?
હા, જૂનવાણી તો છે બધી વસ્તુ તો.
હા,
પછી તો તલવાર બંદૂક કેટલું હશે.
હે,
એવું બધું છે.
હા જો,
હા, આવી ગયું જો તલવાર. ઓલા ભાઈ ભાઈ, ઠિકાના પોકરણ જોધપુર કા સરદાર વંશ.
આ હું વેલોવન છે,
ઓહો, સરા બંદૂકો. બંદૂક છે શું છે?
કઈ બંદૂક નથી એમ.
બંદૂક નથી, બંદૂક જેવું લાગ્યું મને.
ગોલી છે, તલવાડી.
સૈનિકોનું લડવાનું.
હા,
તો બધું ભાડે ગયું.
આમ જો સામે તોપ ઉપર કેટલી છે ભરતી બાકી છે ને. હાલો હાલો વિડીયો બન્યા આપણે ત્યાં જવાનું છે હજી ઉપર. ત્યાં જવાનું છે ને કાના ભાઈ ઉપર તોપું છે અહીંયા ઉપર. હા બધું જોવું જ પડશે ને ભાઈ, 50 રૂપિયા વસૂલ તો કરશું ને. બાબા રામદેવજી કી લીલા. ઓહો એ ઘોડો જો,
ના શું બીજો એમ કે તું બાબા જવાનું તું ગયો.
આ ઘોડો જો.
એટલે ભાઈ અમને ખબર ન હોય કાંદા, એટલે તું આવ્યો હોય તો સારું. સાચું કે નહીં? બીજું તો કઈ નહીં. આજે
આ બનાવી તો આપણો બંગલો મોટો થાય એમ.
હા, આમાં પાણા નથી, બીજાના પાણી તો કઈ બનાવાય નહીં. પણ
બીજા કઈ થોડા પડાય છે આપણા કરવા કઈ બીજા થોડા પાડી દે ભાઈ.
હા, એમ બીજાના પાણી તો કઈ બનાવાય નહીં.
કા મિત્રો નજારો બાકી એક નંબર હો અહીંનો, જોરદાર હો ભાઈ.
ઓલું લઈ જતો ત્યાં જવાનું જ છે ભાઈ.
હા અહીંયા ઉપર જવાનું હજી ઉપર જઈને બતાડવાની છે. તોપ ફોડવી છે એવું લાગે ને તો આપણે આજ તો
મેં આવી તો ફેન એક પિક્ચરમાં જોઈ હતી. આજ કોપી કોપી બધી બાજુ ફરે
દેખાય ને તોપ અહીંયા જઈને ફોડવી છે. જોવો આજ તોપ,
અહીંયા રે.
જો તોપ છે ને બાકી તોપ is hope, Hindustan Ki hope. હું જોતો તોપ ફોડવા પણ છે ને એમાં છે ને આ મારા ભાઈ છે ને એ એમાં ના પાડી કે રેવા દે ને કોકના કે 20 વર્ષના દીકરા તાડી. પછી મેં ન ફોડી. નકામ મેં કીધું કોકનો ઘર સંસાર ઉજળે એની કરતા હે ને આપણા શોખને દબાવી દેવા હારા. ભાઈ ભાઈ નજારો જોરદાર હો ભાઈ. કોણ કહે છે કે રાજસ્થાનમાં નકરું રણ જ છે? જો ભાઈ આવું બધું છે. તો મિત્રો અત્યારે પોકરણગઢથી તો નીકળી ગયા. ક્યાં જવાનું છે આપણે ભાઈ? ક્યાં જવાનું છે આપણે? રામદેવરા રણુજા 12 કિલોમીટર થાય પોકરણગઢથી. હાલીને જાવી છે અમે 5 જણા.
હાલો તો હવે અહીંયા રણુજા પહોંચી જવી. તો અત્યારે 6:45 થઈ ગયા છે અને પોગવા આવ્યા છીએ અમે. જો ગેટ હવે સામો દેખાય છે અને 5 માંથી એમ 3 રહ્યા છીએ અને 2 જણા આગળ વહી ગયા છે. એમને થોડીક સ્પીડ રાખી કા ગેટે બેઠા છે.
હા, બેઠા બેઠા. હા, બેઠા.
તો આ ગેટથી કેટલું છે હવે?
પછી 1 કિલોમીટર.
ગેટથી હવે 1 કિલોમીટર છે એટલે એમ પહોંચી જશું રણુજા. ઓલા બે જણા આગળ બેસી ગયા.
કૂતરો આવ્યો.
થાકી ગયા કે હું થાકી ગયા? પોગી ગયા, પોગી ગયા. તમે કેમ બેઠા? એવું એને વાટે બેઠા ભાઈ, બોલો સારા માણા કહેવાય ને.
રહેવું પડે ને અમારે. અમારી વાટે રહેવું પડે ને અમારે.
હવે 1 કિલોમીટર છે અહીંથી, હવે જાવી બધા હરવાર કા. તો એક નવો સવાર થઈ ગયો છે અને ભાઈ અમે કાલ હાંજુના પોગી ગયેલા હતા રણુજા, પણ પોકરણથી હાલીને આવ્યો હતો ને રણુજા, થાકી ગયો હતો ભાઈ. તે આવીને સીધો હે ને પછી હું જ ગયો હતો ને પછી વ્લોગિંગ ન કર્યો ને કાંઈ ન કર્યું, કેમ કે થાકી તેટલો ગયો હતો હું, એવું છે. અને રણુજા પોગી ગયા છે અને સવારમાં છે ને 4 વાગ્યા અભિષેકની આરતી થાય ને એમાં હું જી આવ્યો છું. એ બધું તમને જોવા મળશે આના નેક્સ્ટ બ્લોગમાં. તો આ વિડીયો તમે અહીં સુધી જોયો છો તો વિડીયો તમને થોડોક તો સારો લાગ્યો જશે, તો વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે મસ્ત મજાની તમને મજા આવે કોમેન્ટ કરીને તમારા બે ચાર મિત્રોને વિડીયો શેર પણ કરી દેજો. અને હવે હું મળીશ તમને આના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મહાદેવ, જય બાબારી, bye bye, thanks for watching.